બનાસકાંઠામાં ભારે વરસાદ અને પવનથી ખેડૂતોના પાકોને મોટું નુકસાન. હવામાન વિભાગની આગાહી મુજબ વાવાઝોડું અને વરસાદ થતાં ખેડૂતોના બાજરી અને પપૈયા જેવા તૈયાર પાકોનો સોથ વળી ગયો અને જેના કારણે ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ વરસી રહ્યો છે અને બનાસકાંઠામાં પણ ગઈકાલે આવેલા ભારે વાવાઝોડા અને વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ફરી એકવાર ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ધાણદા, જલોત્રા સહિતના ગામડાઓના ખેડૂતો પપૈયાની ખેતી કરી રહ્યા છે અને બાજરીનું પણ વાવેતર કર્યું છે, ત્યારે ભારે પવન અને કરા સાથે પડેલા વરસાદે વિનાશ વેર્યો છે. ખેડૂતોના પપૈયા અને બાજરી સહિતના પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે અને ધાણદા ગામે લક્ષ્મણભાઈ પટેલે બાર હજારથી વધુ પપૈયાના છોડનું વાવેતર કર્યું હતું અને વાવાઝોડાથી સાત હજારથી વધુ છોડ નષ્ટ પામતા ખેડૂતને દસથી બાર લાખનું નુકસાન પહોંચ્યું છે. છેલ્લા બાર મહિનાથી મહેનત કરીને પપૈયાના છોડ તૈયાર કર્યા હતા અને હાલમાં જ્યારે પાક લેવાનો સમય હતો ત્યારે વાવાઝોડાના કારણે તમામ પાક જમીન દોસ્ત થતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે અને ખેડૂતો ફરી એકવાર કુદરતના કહેર સામે લાચાર બન્યા છે. છેલ્લા ચાર દિવસથી વાતાવરણમાં પલટાને લઈને વાવાઝોડા અને વરસાદથી અનેક જગ્યાએ નુકસાન થયું છે. ખેડૂતોના તૈયાર પાક લેવાના સમયે ભર ઉનાળે વાવાઝોડા અને વરસાદથી ખેડૂતોના ઉભેલા પાક નષ્ટ પામ્યા છે અને કરા સાથે થયેલા વરસાદના કારણે પપૈયાના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું. તો બીજી તરફ ખેડૂતોએ વાવેલી ઉનાળુ બાજરીના પાકને પણ નુકસાન પહોંચ્યું છે. વૃક્ષો ધરાશયી થયા છે. જગતના તાતનો કાળી મજૂરી કરી તૈયાર કરેલો પાક નષ્ટ પામતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
આ વાવાઝોડું આવ્યું હતું, પપૈયાના પાકને ભારે નુકસાન થયું છે. કેટલું નુકસાન થયું?
નુકસાન સાહેબ એકદમ ખૂબ ભાજી જાય. લગભગ ડોકા ઘણા હતા, સો સાત ડોકા, સો સાત હજાર ડોકા ભાજી જાય. બા બાર હજાર જેવા વાયેલા હતા એ ભાજી જાય. બાજરી બાજરી ભાજી સાપ સાપરા ઉડી જાય, કરા પડ્યા, છોકરાને ખૂબ લાગે ઢીખાડા જેવા. નુકસાન સાહેબ ખૂબ છે કે આ પપૈયામાં આવશે ને જવાબ આપશે લોકોને માગતા વાળા ખૂબ હતું, એટલે કીધું આલશે પડશું હાલો, એ તો બધું ભોંયમાં પડી ગયું. આવું બધું થયું હોય.
કેટલું નુકસાન હશે અંદાજિત?
નુકસાન તો સાહેબ હશે દસથી બાર લાખનું.
કોઈ માંગ કરો છો તમે સરકાર?
સરકાર સામે કઈ માંગ કરી?
માંગ તો શું કરો, આ વેપારી લઈ જતો ને પછી રૂપિયા હાલતો ને એવું બધું હેડ્યું જતું. પણ અમે સરકારની માંગ તો અમે આપે તો જ સરકાર મા બાપ છે, ટેકો કરે તો ભલાઈ છે, નહીં કરે તો જેમ ભાઈ.
સરકાર પાસે કોઈ સહાયની માંગ ખરી તમારી?
શું નામ તમારું?
પૂનમાજી પૂનમાજી રબારી ભાવાજી.
ગઈકાલે વાવાઝોડું આવ્યું, આપના ખેતરમાં પપૈયાની કેટલા એકરમાં ખેતી કરી તેનું કેટલું નુકસાન?
ગઈકાલે ચાર વાગ્યાના આજુબાજુ વાવાઝોડું આવ્યું હતું, એટલે વાવાઝોડું ને વરસાદ અને સાથે કરા પણ પડ્યા હતા. ને મારે બાર એકર જમીનમાં પપૈયાના બધા હતા અને દોઢ વર્ષ થઈ ગયું હતું. હવે માલ પણ ચાલુ થઈ ગયો હતો, પણ એ વાવાઝોડાના કારણે પપૈયાનો બધો પાક હા બિલકુલ નિષ્ફળ થઈ ગયો હતો. જે ભાગી જાય તો બરોબર, જે ઊભા રોપા છે એ પણ અહીંયા એમના પણ પાન પણ બધા, એટલે તડકો લાગે એટલે એ પણ પાક નિષ્ફળ થઈ ગયો. એટલે બિલકુલ પપૈયાના પાકમાં આ વખત આ સાલ અમારી ફેલ જ ગણાય.
કેટલા રૂપિયા ખર્ચો કરીને વાવેતર કર્યું હતું, હવે કેટલું નુકસાન ગયું છે?
અમારો ટોટલ ખર્ચો અમારો સાત લાખ રૂપિયા થઈ ગયો હતો, સાતથી આઠ લાખ.
અને આ પપૈયા પાક્યા બાદ કેટલી ઉપજ મળતી હોય છે?
પપૈયા પાક્યા બાદ મારે વીસ પચીસ લાખની અંદાજ એની આવક હોય છે. બાર એકરની અંદર વાવેતર કરેલું હતું.
સરકાર પાસે કઈ માંગ કરી?
સરકાર પાસે તો અમારી કોઈ માંગ નથી, અમે ખેડૂત છીએ, કુદરત હાથે લડીએ છીએ. સરકાર હાથે શું માંગીએ? સરકાર કશું કંઈ આપવાની છે નહીં, ખોટા આપણે પેલા કરીએ એના કરતાં કુદરત ફરી જાતે વધારે મહેનત કરીને ફરી પણ અમે આ અમારી એક જ છે કે કુદરત હાથે અમે લડીએ છીએ.
નામ તમારું?
મારું નામ લક્ષ્મણભાઈ સરદારભાઈ ચૌધરી.
ओके, आप यहाँ पे आए हैं और यहाँ पे नुकसान है, क्या कहेंगे?
जैसे हम यहाँ पे किस पपीते का व्यापार करते हैं और हम बगीचे कल देखने गए तो कल सुबह तक तो कोई तकलीफ नहीं, कल शाम के टाइम में जब तूफान आ गया ना, बारिश और तूफान, बारिश से तो इतनी कोई तकलीफ होती नहीं, जब तूफान आता है ना तो एक पौधे पे चालीस पचास किलो का माल का एवरेज होता है, तो वो तूफान के सामने टिक नहीं सकता पौधा, वो गिर जाता है। तो यहाँ लक्ष्मण भाई चौधरी करके इनके बारह एकड़ में पौधे लगे हुए थे, उसमें सत्तर अस्सी टका माल पूरा साफ हो गया, वो माल कोई काम का नहीं है, जीरो बराबर है, वो माल ज़मीन में गिर जाता है, उसमें कोई मतलब नहीं है। तो इनको लगभग दस से पंद्रह लाख का नुकसान है इनको माल के अंदर।
आपको क्या नुकसान?
हमारे को भी नुकसान है, हमारे भी इनके पीछे रोजी रोटी चलती है, हमारे चलती है, लेबर की चलती है, गाड़ी वालों की चलती है, तो हमारे को भी यहाँ से माल मिलने वाला है नहीं। अभी कभी माल मिलेगा यहाँ से, कभी पिकअप गाड़ी भरेंगे वो भरेंगे, तो हमारा भी काम ठप हो जाता है। नुकसान सबको है, किसान को भी है, व्यापारी को भी है, लेबर को भी है। लेबर लेबर को भी मजदूरी नहीं मिलती, नुकसान ज़्यादा है। जलोतरा, मानका, ये दांता, ये बेल्ट पूरा है, वासन वगैरह सब जगह नुकसान है पपीते के पौधे पे।
क्या नाम आपका?
मेरा नाम शांतिलाल माली सिरोही।